હું ફરોશને ખબર કે એમ ના કહેજો અહીંયા જ થઈ એમ. મહિને મહિને એટલે લગ્નમાં જ આવે.
બે બે મહિને આવરી, બે બે મહિને.
એની જો હવે આવી ગયો. કઈથી વાત જોતી હજુ? નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? આપ સૌ કુશળ હશો. હમણાં ક્યારેક વિડીયો પડે ને ન પડે ને પડે તો અધૂરો ને એવું થાય. આ સ્વામિનારાયણ લક્ષ્મીનારાયણની જય પણ ન કહી શકાય. તો હવે આજે આપણે કહીએ આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જીનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય દ્વારકાધીશ અને જય માતાજી. મિત્રો, જુઓ, લુડવાથી આવી ગયા, વોટ આપી આવીએ. લોટવાળા હાથે જ બતાવી. હા, સાહેબે બતાવે એની આંગળી.
છે ને, એક આંગળી મારી છે હો. હા.
અરે, વોટ આપીને આવ્યા. 4-5 દિવસથી ઘર મૂક્યું તો ઘર તો જોવા જેવું નથી. ખાલી રસોડું સાફ કર્યું, દૂધનું મૂકી અને હવે આવો કાંદા બટેટાનું શાક ખાવા. અને રોટલી કરી લઉં. આંગણું સાફ કરી લીધું, જોઈને જ એમ થાય છે કે આ કંઈ કરી લઈશ, પણ કરી તો લઈશ, એ ખબર હકીકત છે. એટલે વાગી ગયા છે 12:30, એટલે પેલી જમવાની તૈયારી કરું અને નીચે કચરા કરી લઉં, પોતા સાંજે કરી. આગળ આંગણું કરી લીધું. પણ આજને આપણે શું કે રૂટીન બ્લોગ બનાવી નાખીએ આજે, ઘણા સમયથી નથી થતો ને એટલે. મિત્રો, 5 વાગી ગયા છે ને કામ બધું કરી લીધું. ઘર સફાઈ કરતાં કરતાં કેટલો ટાઈમ નીકળી ગયો. જો કપડાં સુકાવી ગઈ હતી, ભેગા કરી લીધા. હવે હજી કામ તો ચાલ્યા રાખશે, એક્ઝોસ્ટ હજી ધોવાનો બાકી રહી ગયો છે. વચ્ચે વિચાર્યું કે આજનો સુવિચાર લઈ લઈ. લુડવા આર્ય સમાજ કાર્યક્રમમાં હતી, ખૂબ સરસ મજાનું સાંભળવાનું હતું. એટલે ઘણી માતાઓને કહીને કે તમે કથા સાંભળવા ગયા હતા તો શું કીધું? તો એમ કે કંઈ કીધું મહારાજે, કંઈ કીધું, ઘણું એ કીધું. પછી પૂછીએ ઘણું કીધું તો શું કીધું? કાંઈક તો કીધું છે ને, તમે કાંઈક તો શીખ્યા હશો ને. ગજબ કહેતા હતા, બધું કરે ત્યાં થાય ને. ગજબ શું કહેતા હતા એ કોઈ કહે નહીં. આવો મારો અનુભવ રહ્યો છે. પણ હું એ વસ્તુ એ જરૂર શીખી છું કે આજ સરસ મજાનો કાર્યક્રમ હતો. ત્યાં વક્તા હતા સચ્ચિદાનંદ સ્વામી અને અંજલિ આર્યા પણ હતા. એના પરથી એક હું સુવિચાર એટલો કહી શકું કે જીવન જીવવા માટે શિક્ષા એ મૂળ મંત્ર છે. સારામાં સારું જીવન જીવવું હોય તો એ શિક્ષા એક મૂલ્ય મંત્ર છે. વિદ્યા, શિક્ષાની સાથે સંસ્કાર એટલા જ જરૂરી છે. તમારી પાસે જો શિક્ષા છે તો તમે આગળ વધો છો. તમારી પાસે શિક્ષા છે, ઝૂકવા નહીં આપે, સ્વમાનભેર જિંદગી જીવી શકશો તમારી પાસે શિક્ષા છે તો. સંસ્કાર અને શિક્ષા બંને સાથે હશે તો તમે ઝૂકશો પણ નહીં અને પડશો પણ નહીં. शिक्षा कभी झुकने नहीं देती, संस्कार कभी गिरने नहीं देता है। यही बात है। તો આજનો વિચાર એ છે કે શિક્ષા અને સંસ્કાર બંને સાથે. માણસને શિક્ષા લેવાની કોઈ ઉંમર ન હોય, હંમેશા શિક્ષા લેવાતી જ જાય, લેવાતી જ જાય. જેમ મેં એમ કીધું કે કથાકાર સાથે જ્યારે આપણે વાત સાંભળી છીએ તો ત્યાં પણ આપણે શિક્ષા લઈએ છીએ અને આવા સરસ વક્તાઓ પાસે સાંભળી છીએ ત્યાં પણ આપણી શિક્ષા ચાલુ છે. શિક્ષા અને સંસ્કાર હંમેશા સાથે રાખવાના. ચાલો, હવે હજુ કામ બાકી છે એ પતાવું ફટાફટ, કારણ કે કાલે લગ્નમાં જવું છે, તૈયારી કરી લેવી છે. માંડવા પરમ દિવસે છે, પણ ફઈ છું ને હું લાડાની, એટલે આવતીકાલે ત્યાં પહોંચવું છે. દ્રષ્ટિને આવી રહ્યા છે. દ્રષ્ટિના કાકાજી સસરા અને કાકીજીને પણ આનંદસરમાં લગ્ન છે એટલે ગાડી લઈને આવી રહ્યા છે. હજી આવવાને વાર છે, એ નજીક પહોંચશે એટલે ફોન કરશે એટલે તેડવા જવાનું હશે. લગભગ 7 વાગ્યાની આસપાસ પહોંચે એવા અંદાજ છે. એટલે એના પપ્પા તેડવા જાય, 2 કલાકમાં હજુ આપણે કામ પતાવવાનું છે. એક અઠવાડિયું ઘર મૂકીએ તો ઘર કેવું થઈ જાય તો સમજાય જ નહીં. અને મને તો લગભગ એવું થાય, અહીંથી લુડવા જાઉં તો સફાઈ કરું, લુડવાથી અહીંયા આવું તો સફાઈ કરું, વળી હમણાં છું વળી પાછી જઈશ એટલે સફાઈ. <laughs> પણ ચાલો, કાલે ભત્રીજાના લગ્નની ઘણી બધી તૈયારી બાકી છે, કપડાં બધા તૈયાર કરવાના હવે છે. કેવો ચીકણો હોય એડજસ્ટ
ચીકણો બહુ થઈ ગયો.
બહુ થઈ ગયો ને. તો ઘર 2-4 દી ઘર મૂકીને જઈ, ભલે ધોવો તો પહેલાં, પણ હવે એમ થાય ઘર શું થઈ. આજ આપણો અડધો દિવસ આમાં જશે સફાઈમાં.
અને આ સાફ કરવો પડશે આપણે.
એક કામ કરો, હું પછી તમને દઉં ઓલો કરીને લિક્વિડવાળું બધું દઉં ને એનાથી સાફ કરવું પડશે, એમ નહીં થાય. હા, રસોડો ચીકણો થવા નથી આપતો આ તો રસોડો ચીકણો થવા ના દે. એક જસવા પોતે કેટલો ચીકણો થઈ જાય, ગંદો ગંદો લાગે. જુઓ, આપણો એડજસ્ટ થઈ ગયો એકદમ ચોખ્ખો. એટલો ચીકણો હતો અને ધોવો ને તો હવે તો મેં કેટલો સરસ થઈ ગયો. પહેલાં છે ને હું હાર્પિકથી ધોતી, પણ કેરોસીનથી ધોતી, પણ એટલો ચોખ્ખો થવામાં વાર લાગતી. અત્યારે જો ડિટર્જન્ટ પાવડરથી લગાવી તો પણ થાય. અને આજે તો મેં છે ને આપણે વોશિંગ મશીન વાપરીને જે લિક્વિડ એનાથી ધોયો છે અને સરસ ક્લિયર થઈ ગયો, કેટલો જોરદાર. હવે એના પપ્પાને કહું ઉપર લગવી પણ દો.
તો મિત્રો, વાગ્યા છે સાંજના 7:15 અને હું જોઈ રહી છું રાહ દ્રષ્ટિની. દ્રષ્ટિના પપ્પા ગયા છે દ્રષ્ટિને તેડવા. દ્રષ્ટિ અને રુચિત કુમાર આવી રહ્યા છે, એટલે અહીંથી રાહ જોઉં છું ક્યારે આવે, ક્યારે આવે. આવે એટલે તમને પણ બતાવું અને હું પણ મળું, બરાબર? હા, એક વાત કહું કે કમેન્ટ કરીને એમ ના કહેતા, પહેલાં ઘણી વખત કીધું હતું કે દ્રષ્ટિ અહીંયા જ રહે છે, કેમ છે, સાસરે જ રહે છે. એટલે દ્રષ્ટિ પ્રસંગોપાત જ આવે છે. તે વખતે આવી ત્યારે બેનપણીના લગ્ન હતા, અત્યારે મારા ભાઈના ઘરે લગ્ન છે, મારા સગા ભત્રીજાના લગ્ન છે, મામાને ઘરે લગ્નમાં આવી રહી છે. તો એના પપ્પા ગયા છે તેડવા, હમણાં આવતા હશે તેડીને. આહા, આવી ગઈ, આવી ગઈ. મુસાફરીમાં આવે કેવી હોય? હું ફોલોઅર્સને ખબર કે એમ ના કહેજો અહીંયા જ થઈ એમ.
કા
મહિને મહિને એટલે લગ્નમાં જ આવેલી.
બે બે મહિને આવરી, બે બે મહિને.
એની પહેલા લગ્નમાં આવી હતી ને હમણાં લગ્નમાં જ આવેલી હે. એના કિસ્મત સારા એમ, બે બે મહિના લગ્ન ગોઠવાઈ જાય રા કોકના ને કોકના. આવી ગયા ભાઈ, બેન પહેલા આયા ને બેનના બાપા પછી આયા ને.
આવે.
જો સામાન આવ્યો. જમાઈ રાજા ક્યાં ગયા? તેડી આયા, મૂકી આયા ઉમાં?
ગાડી, ગાડી કે.
અચ્છા, ગાડી ઈ આકલી આયા, બરાબર. મેં કીધું દીકરીને તેડી આયા, જમાઈ મૂકી આયા કે મેં?
आ गए, हम आ गए।
આ ગએ, આ ગએ, આ ગએ. ઠીક હે, ઠીક હે.
કેમ હે?
મજા, મજા. તમે કેમ છો?
બસ મજામાં? આનંદ હે હો.
ઓહો. ટ્રેનમાં આવો તો ડગર ડગર થાય, ગાડીમાં ડગર ડગર નથી?
ગાડીમાં જરાક તો થાય ને તો.
એમ ને?
હોય.
રુચિત કુમારે ડગર ડગર બહુ નડે મુસાફરીનું.
હોય, હા.
ચાલો મિત્રો, દ્રષ્ટિ આવી ગઈ, ભગવાનના દીવાબત્તી થઈ ગયા અને જો દીકરી આવે એટલે ફરક પડે ને. દ્રષ્ટિ હોય ભલે મોનું હોય, રસોઈ ન કરવી પડે મને. ખીચડી ને રોટલી તો છે,
પણ નવું શું આવે છે એ બતાડશો આગળ.
બતાવી ને કહી દઈએ ને હવે, ઘડી ઘડી બતાવવા કરતા. કચ્છી દાબેલી યાદ આવે, કચ્છમાં આવે એટલે બહાર વાળા આવે ને પેલી દાબેલી સાંભળે. એટલે આવીને કે પેલું
મેનુ ફિક્સ જ હોય દાબેલી.
બીજું બનાવો કે ન બનાવો, આજ પહેલે દિવસે દાબેલી જ ખાઈ લઈ, કારણ કે લગ્નમાં તો પછી વળી લાડવા અને જે જડશે એ નવું ખવાશે, પછી ત્યાં દાબેલી કોઈ નહીં ખવડાવે ને. ચલો હવે દ્રષ્ટિના પપ્પા દ્રષ્ટિને મૂકી ગયા અને ગયા છે બીજા મારા ભત્રીજાને તેડવા અજયને. આવી જાય વહેલા તો બતાવશું, નહીં તો અહીંયા વિડીયોનું એન્ડિંગ કરી નાખશું. આવશે તો પાછળ એન્ડિંગ કરશું. ભત્રીજો હવે આવી ગયો. કઈથી વાટ જોતી હતી હજુ?
હા.
દ્રષ્ટિ રોટલી કરતી તો કહેતી હતી, વિડીયોનું એન્ડિંગ નહીં કર, મારો ભત્રીજો આવશે બતાવીશ. જો સાવ નીચું હોય ને એ.
વાહ, Drishti બોલાવેરી. ઘણા દી પછી દેખું એટલે મને એમ થાય, આ મારો ભત્રીજો છે, ત્રીજા નંબર ભાઈ ધીરુભાઈનો દીકરો નાગપુરથી આવ્યો છે. તકલીફ એ કે પોતરાને નથી તેડી આવ્યો અમારાને.
હોય.
શું બીમાર હતો એમ?
હા, થોડી તબિયત ખરાબ હતી.
અચ્છા, એટલે એના બાબાની તબિયત ખરાબ હતી એટલે ભાભીમાં દેરના લગ્નમાં કોણ મળશે? વરત કોણ મળશે?
આવશે, આવશે, કરશું.
હાલો, Drishti બોલાવેલી, પણ હું પેલા વિડીયોનો હવે કરી નાખું છું એન્ડિંગ. કાલે મળીએ છીએ પાછા નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે. હવે ભત્રીજાના લગ્નની મોજ કરશું અને એ મોજ તમને પણ બતાવશું, બરાબર? આજે આટલું. આવજો મિત્રો, બાય બાય. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. Bye bye.